વલસાડના નાની તંબાડી ગામના મહિલા સરપંચ શિલ્પા પટેલને સરપંચ પદેથી કરાયા સસ્પેન્ડ. નાની તંબાડી ગામના સેલવાસની એક મહિલા દુકાન ભાડે રાખી વેપાર કરતી હતી. તેને ધંધા માટે લોનની જરૂર હતી. આ માટે આવકના દાખલાની જરૂર પડી. મહિલા વેપારીએ જ્યારે સરપંચ પાસે આવકનો દાખલો કાઢી આપવાની માંગ કરી તો સરપંચ શિલ્પા પટેલે પાંચ હજારની લાંચ માંગી. મહિલા વેપારીએ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવવામાં આવ્યો અને સરપંચ શિલ્પાબેનને રંગે હાથ લાંચ લેતા ઝડપી લેવાયા. એવામાં હવે વલસાડ જિલ્લા વિકાસ અધિકારીએ શિલ્પા પટેલને સરપંચ પદેથી સસ્પેન્ડ કર્યા છે.
નાની દમાડીના સરપંચશ્રી એસીબી દ્વારા લાંચની માંગણી કરતા અને સ્વીકારતા સ્થળ ઉપર પકડાયા હતા, જે અંગેનો અહેવાલ એસીબી દ્વારા અત્રેની કચેરીને મોકલવામાં આવ્યું હતું. જેને ધ્યાને લેતા પંચાયત એક્ટની વિવિધ કલમો અંતર્ગત એમને કુદરતી ન્યાયના સિદ્ધાંતને અનુરૂપ એક તક આપવામાં આવી હતી કે પોતાના અધિકૃત વ્યક્તિ મારફતે કંઈ રજૂઆત કરવાની હોય તો રજૂઆત કરી શકે. જે અંતર્ગત એમનું જે લખિત જવાબ મળ્યું એ ગ્રાહ્ય રાખવા પાત્ર ન હતું, જેના આધારે અમે ફિફ્ટી નાઇન સેક્શન અંતર્ગત એમને હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે.